નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ઇકો સેન્સિટિવ ઝોન આ મુદ્દો છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ચર્ચામાં છે. ચર્ચામાં એટલા માટે છે કે કેન્દ્ર સરકાર તરફથી ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવા માટે જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું અને ત્યારથી જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના એકસો ને છન્નું ગામડાઓ જે અસરગ્રસ્ત થવાના છે, જેને અસર થવાની છે, જે ગામડાઓનો તેમાં સમાવેશ થવાનો છે, તે ગામડાના ખેડૂતો દ્વારા, તે ગામડાના લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. હવે આપણને વિચાર આવે ઇકો સેન્સિટિવ ઝોન શું છે? તો કે રાષ્ટ્રીય ઉદ્યાનની આસપાસનો જે દસ કિલોમીટરનો વિસ્તાર છે, જેના પર સીધો જ નિયંત્રણ કેન્દ્ર સરકારનો હોય છે, એટલે તમારે કોઈ પણ નિર્ણય લેવા માટે વન વિભાગની પરમિશન લેવી પડતી હોય છે. હવે ખેડૂતો આ કાયદાનો વિરોધ કરી રહ્યા છે. એક તરફ સરકારનું કહેવું છે એશિયાટિક સિંહોનો રક્ષણ માટે અને કૃષિ ક્ષેત્રને વેગ આપવા માટે આ કાયદો લાગુ કરવામાં આવનાર છે. જો કૃષિ ક્ષેત્રને વેગ આપવા માટે આ કાયદો લાગુ થવાનો છે તો પછી ખેડૂતો તેને કાળો કાયદો શું કામ ગણાવે છે? ઇકો સેન્સિટિવ ઝોન લાગુ થાય તો સરકાર તરફથી કહેવામાં આવનાર છે કેટલા ફાયદા થવાના છે, તેનું નુકસાન શું થવાનું છે, ખેડૂતોનું શું કહેવું છે, અત્યાર સુધી ક્યાં લડત પહોંચી છે, આગળ કયા પ્રકારની લડત ચાલવાની છે, આ તમામ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરવી છે. ચર્ચામાં અમારી સાથે જોડાયા છે આ અંગેના વિશેષજ્ઞ છે priyankbhai Patel. Priyankbhai, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં.
નમસ્કાર.
સૌથી પહેલા જાણવા એ માંગીશું કે ઇકો સેન્સિટિવ ઝોન આનો વિરોધ કેમ આટલા મોટા પાયે કરવામાં આવી રહ્યો છે અને આ અંગે જે એકસો છન્નું જેટલા ગામો જેનો એમાં સમાવેશ થવાનો છે એના લોકોનું, તેના ખેડૂતોનું શું કહેવું છે આ મામલે?
ઇકો સેન્સિટિવ ઝોનથી એ ત્રણ પાર્ટીઓને અસર થાય છે. એક છે કે જે માલધારીઓ છે ગીરની આસપાસ અને ગીર જંગલની અંદર, બીજા ખેડૂતો અને ત્રીજા કે જે નાના નાના રિસોર્ટ ચલાવી રહ્યા છે, જેને ફોરેનમાં હોમસ્ટે કહે છે.
હમ
આપણે અહીંયા હોમસ્ટેની કોઈ પોલિસી નથી અથવા તો કોઈ એ ફેશન હજી પ્રોપર ચાલુ નથી થઈ, એને લીગલાઇઝ કરવામાં નથી આવ્યું. પણ ખેડૂતોનો સૌથી વધારે વિરોધ એટલે છે કે માલધારીઓને સિંહો જોડે કઈ રીતે ટેકલ કરવું એ આવડે છે, કારણ કે એ લોકોએ એમની ભેંસોને આટલા વર્ષો સુધી સિંહોથી બચાવી છે, પણ કદી એ લોકોએ સિંહો પર સામે એટેક નથી કર્યો.
હમ
સિંહને હેન્ડલ કરતા આવડે છે, પણ એમને સિંહની ખાલનો કે સિંહના માંસનો ધંધો કદી કર્યો નથી.
જી
તો એ માલધારીઓને સિંહ જોડે ટેકલ કરતા આવડે છે, જ્યારે ખેડૂતોને આવડતું નથી. હવે સેલ્ફ ડિફેન્સમાં જયારે ખેડૂતો ક્યારેક એટેક કરે છે, જંગલમાંથી આજે પ્રાણીઓ અમરેલી સુધી પહોંચી જાય છે. એકવાર વિધાનસભામાં દીપડો પહોંચી ગયો હતો, પણ શિયાળો વિધાનસભાના હોય એટલે એકસો બ્યાસી એ હેન્ડલ કરી લીધું હતું. પણ મેઇનલી ખેડૂતો જયારે સેલ્ફ ડિફેન્સમાં કોઈ પ્રાણી ઉપર એટેક કરે તો એ કાયદાકીય ચક્કરોમાં ફસાઈ જવાના અને વન રક્ષણ વન સંરક્ષણ ખાતાના ધક્કામાં પડી જવાની બીકના લીધે એ લોકો ખેડૂતોનો સૌથી વધારે વિરોધ છે આમાં.
હમ
બીજું આર્થિક નુકસાની બી છે, કારણ કે એ એરિયામાં જે રીતે રિસોર્ટો આવવા માંડ્યા એ પ્રમાણે બધાની આર્થિક તાકાત વધવા માંડી. ઘણાએ નાના નાના હોમસ્ટે ને બધું ચાલુ કરી દીધું, તો એ લોકોની જે આર્થિક ગણતરી પ્રમાણે એમને પોતાનું વિકાસનું પ્લાનિંગ કર્યું એમાં બ્રેક વાગી જાય એમ છે.
હમ
અને ના જ્યારે ઇકો સેન્સિટિવ ઝોન આવશે ત્યારે હોટલ ખોલવા માટે બી લાંબી પેપર પ્રોસિજર હશે, તો હોમસ્ટે વાળા તો એ ધક્કામાં જ ફસાઈને બંધ થઈ જશે અને ફાઈવ સ્ટાર હોટલો ચાલશે, કારણ કે ફોરેન ટુરિસ્ટો સાચવવા એ જરૂર છે એમ કહીને એની એનો ડેવલપમેન્ટ થશે. જ્યારે દેશી માણસ, ગુજરાતી માણસને લોકલ માણસ, ત્યાંનો ગીરનો માણસ છે, એને આર્થિક નુકસાનનો ફટકો છે. સામે ત્યાંના લોકલ લોકો વર્ષોથી કદી એ લોકો કદાચ રોજગારી માટે સુરત બાજુ વળ્યા હશે કે કોઈ નવી ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં વળ્યા હશે, ભેંસોનો ધંધો બંધ કર્યો હશે, પણ કદી એ લોકોએ વન્ય પ્રાણીઓનું કોઈ વસ્તુઓ, સિંહદાંત છે કે એની ખાલ છે, એનો વેપાર કરવાનું કે એનું કરવાનું કદી વિચાર્યું નથી. તો એ લોકો જ સંરક્ષણ કરતા છે, પણ સરકારને ખુદ હોશિયારી વાપરીને નવા કાયદા બનાવવાની જરૂર નથી.
હમ
માલધારીઓ પોતે જ સંરક્ષણ કરશે, બસ ખાલી એમને કોઈ તકલીફો હોય એ પૂછીને સોલ્વ કરવાની જરૂર છે.
Priyankbhai, જે રીતે ખેડૂતો દ્વારા કે માલધારીઓ દ્વારા કે જે પણ અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ક્યાંક એવું પણ છે કે જે વન વિભાગ હસ્તક અમુક કાયદાઓ છે, ત્યારે ખેડૂતોનું અત્યારે છે કે હજુ આ કાયદો લાગુ નથી થયો, છતાં પણ ઘણી વખત રાત્રિ દરમિયાન એ પોતાના ખેતરમાં જતા હોય કે પછી કોઈ પણ કામ માટે વન વિભાગ દ્વારા તેને હેરાન કરવામાં આવે છે, ચેકિંગ કરવામાં આવે છે, તેની પૂછપરછ કરવામાં આવે, પોતાના જ ખેતરમાં જવા માટે તેને પરમિશન લેવી પડતી હોય છે.
હમ.
હવે જો આ કાયદો લાગુ થઈ જાય તો કોઈ પણ નાની વાત માટે, એક નાની કેડી બનાવવાથી માંડી ગાડું ચલાવવા માટે કોઈ રસ્તો બનાવવો કે વાડીમાં કૂવો કરવો કે મકાન નવું બનાવવાની વાત અલગ છે, રિપેરિંગ માટે પણ એના એની પાસેથી એની પરમિશન લેવી પડે. એટલે ખેડૂતો ને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક અમે આવનારા સમયમાં વન વિભાગના કે સરકારના ગુલામ બની જશું અને જેના કારણે તેનો વિરોધ થઈ રહ્યો છે.
ખેડૂતોનું સૌથી મોટું ટેન્શન એ છે કે અમે ધીમે ધીમે જમીનો આ બધા કાયદા કાયદાના કાગળની કાર્યવાહીમાંથી થાકીને અમે જમીન વેચીને જતા રહીશું, મોટા હાથીઓ, five star hotels, foreign investment અને ફોરેનના રિસોર્ટો અહીંયા આવી જશે. એ લોકો બીજા ઇન્વેસ્ટમેન્ટ અત્યારે આવ્યું જ છે, અત્યારે છે જ, એને શીખીને જ જે માલધારીઓ કોઈ ટુરિસ્ટ આવે તો મફતમાં ખવડાવતા હતા, એ થોડુંક વેપારીકરણ કર્યું તો નાના નાના એમને હોમસ્ટે બનાવ્યા છે.
પણ એમને વિદેશી ઇન્વેસ્ટમેન્ટનો કોઈ વિરોધ નથી કર્યો, પણ પછી સાવ એમનો જ કાર્યક્રમ ફ્રી થઈ જાય, એ લોકો જ એરિયામાંથી બહાર નીકળી જાય, એ એમના માટે એક્સેપ્ટેબલ નથી.
હમ
એટલે અને બીજું કે ખેતરમાં એક ખેડૂતે તો પોતાના માટે પિંજરું બનાવ્યું છે, એ પોતાનું કામ કરીને પોતે પિંજરામાં અંદર જઈને પોતે લોક કરી દે છે.
હમ
એટલે વન વિભાગની વ્યવસ્થા એવી છે કે જયારે કોઈ સિંહ દીપડો આવે, કોઈ આદિવાસી એરિયાના બી ઘણા ખેડૂતો ત્યાં ખેતી કામ ખેત મજૂરી કરે છે, તો એમના બાળકો ખુલ્લામાં સૂતા હોય તો ક્યારેક દીપડો એટેક બી કરે છે. ક્યારેક દીપડો પકડાય તો ચાલીસ પચાસ જણ ભેગા થઈને એને ટૂંકમાં એ લોકો ટ્રાય કરતા હોય એને દૂર કરવાનું. તો વન વિભાગ પછી આવે છે, એની જગ્યાએ વન વિભાગની ટીમ પહેલેથી હોવી જોઈએ કે જેવું ક્યાંય ડિટેક્ટ થાય કેમેરામાં અથવા તો ઓન ગ્રાઉન્ડ, તો પહેલેથી એ લોકો એને રેસ્ક્યુ કરી લે, કોઈ માણસને એટેક કરે એ પહેલા. અથવા ચાલીસ પચાસ જણ ભેગા થાય અને ભૂલથી જો કોઈ માર નાખે અને મરી જાય તો પછી એના ઉપર કેસીસ કરે ને એવું કર્યા કરતા પહેલે આપણી સરકાર જોડે પહેલા પાળ બાંધવાની સિસ્ટમ છે જ નહીં પૂરા ઇન્ડિયામાં કોઈ બી વિભાગમાં.
હમ
નંબર બે, જંગલને પોતાને સાચવી નહીં શકે, જંગલની અંદર ગ્રીનરી નથી. એટલે જ તમે જોશો કે છેલ્લા પાંચ થી સાત વર્ષમાં છેક અમરેલી સુધી ચિત્તા દીપડાના એટેકના દાખલા બને છે. એકવાર ગાંધીનગર વિધાનસભામાં બી દીપડો આવી ગયો.
જી
તો આપણે ગ્રીનરી જંગલની અંદર તો સરકાર વન વિભાગ જે છે એ બચાવી શકતી હતી, એ બચાવી નથી શક્યા. બીજું, આ કાયદાઓ જે છે ઓરિજિનલ જે તસ્કરો છે એને પકડી નહીં શકવાના, અને એના લીધે એ તસ્કરોના લીધે બીજા સામાન્ય નેવું ટકા જે એકાદ બે ટકા કોઈ તસ્કરો હોય એના લીધે નવ્વાણું ટકા લોકોને કાયદાના દંડાથી, જો કાયદાની તલવારથી હેરાન કરવાની વાત છે. બાકી એ જગ જાહેર છે કે ત્યાં જો તમે પૈસા આલો તો અમુક લોકો સિંહને પાડો પાડો બોલાવીને ખવડાવવાનું ને લાઈવ શિકાર માંસ ખાતા દેખાડવાનું આ બધું પ્રોગ્રામ ચાલે છે. અમુક તત્વોએ છેલ્લા પાંચ સાત વર્ષથી આ ધંધો બનાવી દીધો છે. જ્યારથી વાઇબ્રન્ટ ગુજરાતના પેલી શાસનની એડ ચાલુ થઈ, ગીરની એડ ચાલુ થઈ અમિતાભ બચ્ચન, કારણ કે જે રિસોર્ટો નવા બન્યા હતા એનું જે ઇન્કમ ઊભી કરવી, જે કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ થયું હતું એ સોલ્વ કરવા માટે લાઈવ શિકાર બતાવવાની આ એક સિસ્ટમ ચાલતી હતી. એ જગ જાહેર વસ્તુ છે. એટલે આવા તસ્કરોને નાથવાની જગ્યાએ ખોટા કાયદા બનાવીને સામાન્ય માણસને
હેરાન કરો.
દંડો બતાવવાનો, તલો કાયદા હેરાન કરવાની વાત છે.
priyankભાઈ, તમને શું લાગે છે કે અત્યાર સુધી જે આપણે વાત કરી કે ઇકો સેન્સિટિવ ઝોન શું છે, તેને લાગુ કરવાથી સરકાર એવું છે કે છે કે આવા ફાયદાઓ થાય છે, સામે પક્ષે ખેડૂતોનો, માલધારીઓનો, ત્યાંના લોકોનો વિરોધ છે. હવે અત્યાર સુધી વિરોધના નામે ઘણી જાહેર સભાઓ થઈ છે, ઘણા સંમેલનો થયા, ખાટલા બેઠકો થઈ, સરપંચ ગામડાઓના સરપંચ દ્વારા ઠરાવો પસાર કરવામાં આવ્યા, મહિલાઓ પણ રસ્તા પર ઉતરી આવી હતી, થાળી વેલણ વગાડી મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. હમણાં હોળીમાં ક્યાંક ને ક્યાંક વિરોધના બેનરો હોમી અને સરકારને આ કાયદાનું ભાન થાય અને કાયદો લાગુ ન કરે તે માટે ભગવાન તેમને સદબુદ્ધિ આપે આવા બેનરો પણ હોમવામાં આવ્યા. હવે આટલા બધા વિરોધની વચ્ચે અત્યાર સુધી સરકાર તરફથી આ મામલે કોઈ પ્રતિક્રિયા સામે આવી છે કે કોઈ સરકારના જવાબદાર વ્યક્તિ કે નેતા તરફથી બેસી અને આ મુદ્દે કોઈ ચર્ચા કરવામાં આવી છે કે ખેડૂતોને શું મુશ્કેલી છે, શા માટે આ કાયદાથી મુશ્કેલી પડવાની છે?
જમીન અધિગ્રહણ હોય કે આ જે કાયદો છે વન સંરક્ષણનું કઈ બી હોય તો વન વે જ હોય છે સરકાર હંમેશા. છેલ્લે ખેડૂતો કોર્ટથી લડતા હોય છે. બાકી ક્યારે ટુ વે કોમ્યુનિકેશન ખેડૂતો જોડે સરકાર કરી જ નથી શકતી. વેપારી જોડે two way, three way, four way communication હોય છે, કારણ કે વેપારી હંમેશા રૂપિયાની થેલી લઈને જતા હોય છે, ખેડૂત રૂપિયાની થેલી લઈને જવા વાળો નથી. એટલે વન વે કોમ્યુનિકેશન હોય છે. સરકારે ભૂલ એ કરી છે કે ખેડૂતના ઉપર જે આ કાયદો બનાવવાનો ટ્રાય કર્યો, ખેડૂતો વેચાઈ શકે એમ નથી ને એમને દબાઈ શકે એમ નથી, કારણ કે એમની ઉપર ઇન્કમ ટેક્સની રેટ નથી નાખી શકતા, ના સેલ ટેક્સની રેટ તમે પાડી શકો છો. એટલે એ ત્યાં સરકાર ખોટી જગ્યાએ જો દમ દાટી કરવા જશે તો સરકારને હાથ ધોવાનો વારો આવશે. પણ સામે સરકાર બી ફૂંકીને, કારણ કે પહેલા જયારે એને ત્રણ હજાર કંઈક સમથિંગ મીટર એરિયા હતો, પછી કંઈક બે હજાર something area, whatever metre kilometre જે બી હશે, એમને અમુક વીસ થી પચીસ ટકા એરિયા પછી કટ કરી દીધો અને અમુક ગામોને જ રાખ્યા, તો સરકાર બી ફૂંકીને છાશ પી રહી છે. સામે હાલ વિરોધ થયો છે કારણ કે સરકારના જે ઇન્ટેન્શન્સ છે ને એનું ટેન્શન છે. સરકારના ઇન્ટેન્શન સિંહોને બચાવવાનું હોય તો કોઈ જ પ્રોબ્લેમ નથી, કારણ કે ઓગણીસો વીસમાં જયારે મોહમ્મદ ખાને ટ્રાય કર્યો હતો સિંહના સંરક્ષણ માટે, ત્યારે અંગ્રેજો પહેલા શિકાર કરતા, રાજાઓ બી કરતા, પણ જયારે મોહબ્બત ખાને ટ્રાય કર્યો તો પછી અંગ્રેજોનું બી ધ્યાન દોરાયું કે આ કર્યા જેવું નથી. એટલે ત્યારે કોઈ વિરોધ પબ્લિકના નથી થયા, પણ હાલ જે ઇન્ટેન્શન્સના જે ઇસ્યુ છે એના લીધે ખેડૂતોનો વિરોધ છે.
પ્રિયંકભાઈ, એવું લાગે છે કે આ અંગેનો વિરોધ ન માત્ર ખેડૂતો કે ગ્રામ પંચાયતો દ્વારા જ કરવામાં આવે છે, પરંતુ વિરોધ તો ક્યાંક ભાજપના આગેવાનો, ભાજપના અમુક નેતાઓ, સરકારમાં બેઠેલા મંત્રીઓ હોય કે પછી સંગઠનના માણસો હોય કે સહકારી ક્ષેત્રના માણસો હોય, તેના દ્વારા પણ આ કાયદાનો વિરોધ તો અંદરખાને કરવામાં આવી જ રહ્યો છે. પરંતુ લાગે છે કે ક્યાંક ને ક્યાંક સરકારની જે નીતિ છે કે એમનો જે કાયદો છે એ પ્રમાણમાં કોઈ ખુલ્લીને બહાર ભાજપમાં નથી આવી શકતું, એટલે ખુલ્લીને કોઈ આ મામલે વિરોધ નથી કરતું, પરંતુ અંદરખાને તો ભાજપના નેતાઓ, અધિકારીઓ પણ વિરોધ કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી અત્યારે ડિક્ટેટરશીપની જેમ ચાલી રહી છે, એટલે અંદર તકલીફ તો છે અને આ લેટર બોમ્બ ને આ તે બીજું બધું એ લોકોની અંદર તકલીફ તો છે જ, પણ એ દાવાનળ ક્યારેક બહાર આવશે ઉકળીને, જ્યારે ડિક્ટેટર ઠંડા પડશે અથવા ડિક્ટેટર ક્યાંક ફસાશે.
હમ
એટલે અંદર તો એ લોકોનું સીટ ચાલુ જ છે અને ભાજપ વર્સિસ કોંગ્રેસ હવે રહ્યું નથી, ભાજપ વર્સિસ ભાજપ જ છે ગુજરાતમાં, કોંગ્રેસ નથી. એના લીધે હવે ભાજપને ભાજપ જોડે લડવાનું છે, ભાજપને કોંગ્રેસ જોડે નથી લડવાનું. તો ભાજપ પહેલા તો પોતાના અસંતુષ્ટોને સાચવી લે, નહીં તો ફરીથી તકલીફમાં મુકાશે.
શું લાગે છે પ્રિયંકભાઈ કે અત્યાર સુધી જે પ્રકારે વિરોધ થયો છે ને આટલી બધી જાહેર સભાઓ, આટલા બધા આવેદનપત્રો આપ્યા છે ને આટલી બધી વખત લડત ચલાવવામાં આવી છે ને લડત હજુ પણ આટલા મહિનાઓથી યથાવત જ છે, હવે તમે આ મામલે વિશેષજ્ઞ છો, આવા લોકોની વચ્ચે રહો છો, એમને જાણો છો, શું લાગે છે કે આ ખેડૂતો માલધારીઓ ક્યાં સુધી લડત આપશે? સરકાર તરફથી ટુ વે કોમ્બિનેશન તમે કીધું એ પ્રમાણે થતું જ નથી, તો આ લોકોનું શું કહેવું છે કે ખરેખર જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે આ કાયદાને લઈ નહીં હટાવવામાં આવે ત્યાં સુધી આ લડત યથાવત રહેશે?
ખેડૂતોના જે કાયદા છે એમાં સિંહોના સંરક્ષણ માટે કાયદા બનાવે એ જરૂરી છે, અપેક્ષિત છે. પણ કાયદામાં ખેડૂતોને હેરાન ના થાય એવા સ્ટેપ્સ હોય, કાયદા એવા હોય કે જે સામાન્ય વેપારી ત્યાં છે એટલા એરિયામાં એને ફાયદો થાય, એને વિશ્વાસમાં લેવો પડશે ત્યાંના લોકલ નાગરિકને. એના સિવાય ફેસિલિટીઝ આપવી પડશે એ લોકોને, કારણ કે તમે વન વન્યજીવોના સંરક્ષણ માટે ટ્રાય કરો છો, પણ માણસોના સંરક્ષણ માટે તમારે કોઈ સ્ટેપ્સ છે નહીં વન્યજીવોથી, તો એ કરવું પડશે. અને લોંગ ટાઈમ પ્રોગ્રેસમાં કે જે જંગલની અંદર ગ્રીનરી હજી સચવાઈ નથી અને વન્યજીવો બહાર નીકળી જાય છે, તો જંગલની અંદર એક પાંચ સાત વર્ષની અંદર ગ્રીનરી ફરીથી ઊભી થાય એવી કોઈ વ્યવસ્થાનું પ્લાનિંગ કરવું પડશે. ત્યાં સુધી એ લોકો જ્યાં સુધી ખેડૂતોને વિશ્વાસમાં નહીં કેળવે ત્યાં સુધી સોલ્યુશન નહીં આવે. બીજી વસ્તુ, ખેડૂતો લાંબી લડત કોઈ દેશના કોઈ બી ભાગમાં હોય એ લોકો લાંબી લડત આપી શકે છે, સમય બી આપી શકે છે અને એકજૂટ બી રહી શકે છે. એના સિવાય એ લોકોને કોઈ સરકારી એજન્સી દબાઈ શકતી નથી.
હમ
જ્યારે બીજા કોઈ બી ધંધા વેપારમાં જોડાયેલા લોકોને સરકારી એજન્સીઓ દબાઈ દે છે. તો આમ ખેડૂતો હંમેશા વિન વિન સિચ્યુએશનમાં જ રહેશે.
એટલે પ્રિયંકભાઈ, ખેડૂતો માલધારીઓનું ક્યાંક ને ક્યાંક એવું છે કે સરકાર આ કાયદો લાગુ કરી અને સિંહોના રક્ષણ માટે, તમે કીધું કે સિંહોના રક્ષણ માટે જ માત્ર હોય એવું નથી, એવું કહે છે કે કૃષિ ક્ષેત્રને વેગ આપવા માટે. હવે કૃષિ ક્ષેત્રને વેગ આપવા માટેનો આ કાયદો છે, છતાં ખેડૂતો તેને કાળો કાયદો ગણાવે છે, એટલે ખેડૂતોની ક્યાંક ખેડૂતોની
કૃષિ ક્ષેત્રને વેગની વાતો બે બે હજારમાં ચૂંટણીના ટાઈમમાં બે બે હજાર આપીને પૂરી કરવામાં આવે છે. છેલ્લા પંચોતેર વર્ષથી ખેડૂત એના વિકાસની રાહ જોઈ રહ્યો છે. ખેડૂત પોતે ખાલી વન્યજીવો જ પલાયન નથી થઈ રહ્યા, ખેડૂત પોતે પલાયન થઈ રહ્યો છે કોઈ મોટી સિટીમાં મજૂર તરીકે, અને મોટા ઉદ્યોગોને મજૂર પૂરે પાડવાનો ધંધો ચાલી રહ્યો છે. ખેડૂતની અત્યારે જે આવક છે એમાં જો તમે પચીસ ત્રીસ ટકા જો એક્સ્ટ્રા કરી શકતા હોય તો ખેડૂત પોતાના ગામમાં રહેશે. અત્યારે શહેરોની પોતાની સમસ્યા છે કે શહેરોને હેન્ડલ કઈ રીતે કરવા, એની પોલીસ સિસ્ટમ. અત્યારે વસ્ત્રાલનો આપણે કેસ થયો અમદાવાદમાં કે શહેરની police system, gutter system, health system, કોઈ એટેક થાય તો એનું સોલ્યુશન શું, ટ્રાફિક કશું હેન્ડલ નથી કરી શકતા આપણે. તો આટલું બધું પલાયન હેન્ડલ આપણે કરી નહીં શકતા, તો આપણે ગામડાને ઊભા કરવા પડશે. અને સંસ્કૃતિ જે ઓથેન્સિટી, સંસ્કૃતિની જે ઓથેન્સિટી છે એ ત્યાં જ જળવાવાની છે. કારણ કે આપણે ક્યારેક ના ક્યારેક દેખો શહેરોમાં સંસ્કૃતિ જળવાય છે, મોટા લેવલે કોમર્શિયલ લેવલે સંસ્કૃતિના કાર્યક્રમો થાય છે, પણ એ મસાલા ખીચડી નહીં, ક્યારેક તો આપણને ઓરિજિનલ દેશી ખીચડી જોશે, ઓથેન્સિટી જોશે આપણા કલ્ચર. એ સિમ્પ્લિસિટી ગામડાઓમાં જ જળવાશે અને ગામડાઓમાં જો સંસ્કૃતિ જાળવવી હોય તો માણસો, ખેડૂતો રહેવા જોઈએ.
એટલે તમારું કહેવું છે કે આ ગામડાઓને ભાંગતા અટકાવવા પડશે. તમને એવું લાગે છે કે જો સરકાર આ જે નોટિફિકેશન બહાર પાડ્યું છે, આ કાયદો પરત ના ખેંચે, તો ક્યાંક વચ્ચેનો રસ્તો એવો નીકળે કે કાયદો લાગુ કરે પરંતુ ખેડૂતો માટે થોડી ઘણી છૂટછાટ હોવી જોઈએ? કારણ કે આ અત્યારે જે કાયદો લાગુ કરવાના એના નિયમ પ્રમાણે તો એવું છે કે ખેડૂતો પોતે જાતે પોતાના ખેતરમાં પરમિશન વગર પગ પણ ના મૂકી શકે, એટલે આટલા બધા કડક કાયદાની જગ્યાએ થોડી એમાં છૂટછાટ હોવી જોઈએ એવું લાગે છે?
દેખો, વેપારીઓ કદી કાયદાઓનો વિરોધ નથી કરતા, કારણ કે એમને ખબર છે કેશથી કોઈ બી કાયદાનું રોકડથી ભ્રષ્ટાચારથી સોલ્યુશન છે. જ્યારે ખેડૂતો આ બધું વસ્તુ કરવાના નથી, ગામનો માણસ આ કરવાનું નથી, નાના સ્મોલ ટાઉનનો માણસ આવું કંઈ કરવાનો નથી.
હમ
એટલે એવા કોઈ કાયદા કે જે ધરાતલ ઉપર પોસિબલ ના હોય ને એસી ઓફિસમાં બેસીને લાંબા લાંબા પચીસ પચાસ પાના લખી નાખ્યા હોય તો એ પોસિબલ નથી. બીજું, આ ઇકો સેન્સિટિવ ઝોનની સેન્ટ્રલ ગવર્મેન્ટના પ્લાનિંગમાં એ લોકોના કાયદાઓ, એ લોકો એક કોમન કાયદો બનાવીને મૂકી દે, લોકલ એરિયાને સમજ્યા વગર કાયદાઓ બનાવે, એમાં પોસિબિલિટી નથી કે જે ધરાતલ ઉપર એને તમે પ્રેક્ટિકલ લેવલે એને એમ્પ્લિફાય કરી શકો. એના લીધે પહેલા તો લોકલ એરિયાના માણસો, લોકલ પર્યાવરણવિદોને અંદર ઇન્ક્લુડ કરીને કાયદામાં ફેરફાર કરીને અને સૌથી પહેલા ખેડૂતોને વિશ્વાસમાં લેવા પડશે, ત્યાં સુધી કશું નહીં થાય.
બિલકુલ.
Priyankbhai, તમે ખૂબ જ સરસ વાત કરી અને જે ઇકો સેન્સિટિવ ઝોનને લઈ વિરોધ શું કામ કરવામાં આવી રહ્યો છે, કયા પ્રકારનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, અત્યાર સુધી કેટલો વિરોધ થયો છે અને હવે આગળ હજુ આ ખેડૂતો માલધારીઓ કેટલી લડત ચલાવી શકે એમ છે, સરકારે વચ્ચેનો રસ્તો કેવો કાઢવો જોઈએ? કારણ કે ન માત્ર બે પાંચ ગામડા પરંતુ એકસો છન્નું ગામડાઓનો તેમાં સમાવેશ થવાનો છે, એટલે હજારો લાખો ખેડૂતો અને માલધારીઓને અસર થવાની છે. એક બાજુ ખેડૂતો કહે છે કે સિંહનું રક્ષણ જેટલું અમે કરીએ છીએ ને એટલું તો સરકાર પણ સિંહના રક્ષણ નથી કરી શકતા, એટલે અમે ખુદ સિંહનું રક્ષણ કરીએ છીએ અને છતાં પણ અમારા જાનમાલ માટે, અમારા ખેતીવાડી માટે, અમારા રસ્તાઓ માટે જો આટલા બધા કડક કાયદાઓ લગાવી અમને જ જો સરકાર એના ગુલામ બનાવવા માંગતી હોય તો આ લડત તો ચાલવાની છે, આગળ હજુ પણ યથાવત રહેવાની છે. અને પ્રિયંકભાઈએ વાત કરી એ પ્રમાણે ખેડૂતો એમની લડતથી ક્યારેય પાછળ હટવાના નથી, એટલે હવે સરકારે આગળ વિચારવાનું રહ્યું કે ECO Zone લાગુ કરવા મુદ્દે સરકારે હવે વચ્ચેનો રસ્તો કયો અપનાવવો પડશે. ડિબેટમાં અત્યારે આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું. પ્રિયંકભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાયા, આપનો કિંમતી સમય આપીને. નમસ્કાર.
Thank you, thank you.